કરોડોના મૂલ્યનું પેંગોલિયન વહેંચાય તે પહેલાં ઝડપાયું રાજકોટ ગીર પંથકમાંથી બે શખ્સોની ધરપકડ લાઈફ ટ્રસ્ટ ઓફ ઇન્ડિયા રાજકોટ સ્પેશિયલ ઓપરેશન ગ્રુપની સંયુક્ત ટીમે ઝડપી પાડ્યો છે આ પ્રાણી ને સુરક્ષિત મુક્ત કરાવી વન વિભાગને સોંપવામાં આવી છે લુપ્ત થતી પ્રજાતિઓમાં શેડ્યુલ વન હેઠળ આ પ્રાણીનું ગેરકાયદેસર વેચાણ થવાનું હોવાની ચોક્કસ બાતમીને આધારે

તેમજ ઘાંટવડ સહિતના વિસ્તારોમાં તપાસ હાથ ધરી હતી આખરે ઘાંટવડ નજીક વન વિસ્તારની સીમા પર આવેલી એક વાડીમાં છુપાવેલા પેંગોલિનને ટીમ સફળતાપૂર્વક બચાવી લીધું રેસ્ક્યુ કર્યું હતું પ્રાણી રૂપિયા બાવીસ કરોડમાં વેચવાની પેરવીમાં રહેલા બે આરોપીઓ બીજલ ઉર્ફે વિજય જીવા સોલંકી રહે ગાંગેથા તાલુકો સૂત્રાપાડા અને લીપ વિહા મકવાણા રહે ઘાંટવડ તાલુકો કોડીનારના ઘટના સ્થળેથી ધરપકડ કરવામાં આવી હતી ઝડપાયેલા બંને આરોપીઓ ને વધુ કાર્યવાહી માટે વન વિભાગ નિ જામવાડા રેન્જ કચેરીના અધિકારીઓને સુપ્રત કરવામાં આવ્યા હતા વન વિભાગે ગેરકાયદેસર વન્યજીવ વેપાર બદલ પ્રથમ ગુના અહેવાલ નોંધી બંને આરોપીઓને ન્યાયાલય સમક્ષ રજૂ કર્યા હતા જ્યાં ન્યાયાલયે તેમના ચાર દિવસના રિમાન્ડ મંજૂર કર્યા છે આંતરરાષ્ટ્રીય બજારમાં ઊંચી કિંમત ધરાવતા દુર્લભ વન્ય પ્રાણીના વેચાણનું કૌભાંડ ઝડપાતા વન વિભાગે હવે આ વન્યજીવ તસ્કરી ટોળકીના મૂળ સુધી પહોંચવાને અન્ય સળોવાયેલા શખ્સોને પકડવા માટે સઘન તપાસ શરૂ કરી છે પ્રાર્થના સંદેશ ન્યૂઝની તમામ લેટેસ્ટ અપડેટ્સ માટે ચેનલને હમણાં જ લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરો